નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું રાષ્ટ્રીય બાલિકા દિવસ વિશે. ભારતમાં છોકરીઓને અવસર પ્રદાન કરવા તથા પ્રોત્સાહન આપી તેના પ્રત્યે થતા ભેદભાવને દૂર કરવા માટે દર વર્ષે ચોવીસ જાન્યુઆરીએ રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ છોકરીઓને તેના અધિકારો પ્રત્યે જાગૃત કરવી, શિક્ષણ, સ્વાસ્થ્ય અને પોષણના મહત્વ અંગે જાગૃતતા વધારવાનો છે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા વર્ષ બે હજાર આઠથી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારબાદ જાણીશું આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસ વિશે. શાંતિ અને વિકાસ માટે શિક્ષણની ભૂમિકા અને મહત્વ અંગે વૈશ્વિક જાગૃતતા લાવવા માટે દર વર્ષે ચોવીસ જાન્યુઆરીએ આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસના આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસની theme learning for lasting peace છે. પ્રથમ વખત આ દિવસની ઉજવણી વર્ષ બે હજાર ઓગણીસમાં કરવામાં આવી હતી. ભારતમાં રાષ્ટ્રીય શિક્ષણ દિવસની ઉજવણી દર વર્ષે અગિયારમી નવેમ્બરે કરવામાં આવે છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.